મુન્દ્રા શહેર ભાજપ દ્વારા જીતની ઉજવણી. દિલ્હીમાં પચીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી ભાજપને મળી આવેલી ઐતિહાસિક જીતને લઈને મુન્દ્રા શહેર ભાજપ દ્વારા ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. પક્ષના સમર્થકોએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કર્યો. આ પ્રસંગે મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડાયાલાલભાઈ આહિર, કરણ મહેતા, ભોજરાજ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, મુકેશભાઈ ગોર, કિશોરસિંહ પરમાર અને યુવા ભાજપ કાર્યકર્તાઓએ આ અવસરે પાર્ટી માટે સમર્પણ અને ઉત્સાહ પ્રગટ કર્યો હતો. ઉપસ્થિત મહેમાનોમાં ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર અને દિલીપભાઈ ગોર સહિત અનેક કાર્યકર્તાઓએ જીતની ખુશી વ્યક્ત કરી હતી. કાર્યકર્તાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતૃત્વ ક્ષમતા અને ભાજપની વિકાસવાદી નીતિઓની પ્રશંસા કરતા જણાવ્યું કે દેશભરમાં પાર્ટી પ્રત્યે લોકોનો વિશ્વાસ વધી રહ્યો છે. આ પ્રસંગે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓએ ભવિષ્યમાં પણ જનકલ્યાણ અને વિકાસ માટે કાર્ય કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજે દિલ્હી વિધાનસભા એટલે તો સૌથી પહેલાં તો એ જ કહીએ કે દિલ્હીના દિલમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દિલ્હી વિધાનસભાની આજે ઐતિહાસિક જીત થઈ છે. આ જીતનો ઉત્સવ હવે દિલ્હીમાં તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટી એટલે બધી જ જગ્યાએ આજે ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે મુન્દ્રામાં પણ એટલો જ ધામધૂમથી વિજય ઉત્સવ મનાવીએ છીએ. ત્યારે મુન્દ્રા શહેર ભાજપ, નગરપાલિકાની આખી ટીમ સરકો ભેગા મળી અને મોઢું મીઠું કરાવી, બધાને મીઠાઈ આપી, ફટાકડા ફોડી અને ઉત્સવ મનાવ્યો છે. ત્યારે આજે આ રાષ્ટ્રવાદી પાર્ટીને સત સત નમન કરીએ છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, સર્વેને અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ સમગ્ર દેશવાસીઓ માટે નવો એક અધ્યાય રચ્યો છે દિલ્હીની જનતાએ ને ભાજપ માટે વિજય ઉત્સવનો આજે મુન્દ્રા શહેર અને નગરપાલિકાને આ ટીમ સંયુક્ત અમે વિજય ઉત્સવ મનાવ્યો. સિત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર જ્યારે ભાજપે પુનઃ શાસન જ્યારે આજે ઇતિહાસ રચ્યો છે ત્યારે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નરેન્દ્ર મોદી સાહેબના ભરોસા અને ભરોસાની સરકાર એટલે ભાજપ સરકાર ઉપર જ્યારે વિશ્વાસ મૂકીને ખોબે ખોબા મત આપ્યા છે ત્યારે દિલ્હીની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખોટી રાજનીતિ નહીં ચાલે એ દિલ્હીની જનતાએ સાબિત કરી આપ્યું છે. ત્યારે દિલ્હી જનતા આગામી ઇલેક્શનોના રિઝલ્ટ ઉપર અસર પડશે અને ભાજપ જ્યારે સમગ્ર વિશ્વ જ્યારે દેશનું અત્યારે આપણે વિશ્વની અંદર જ્યારે પ્રસિદ્ધિ મેળવતું હોય ત્યારે દિલ્હી ન હોય એ થોડું આપણું ક્યાંક ને ક્યાંક આપણે થોડી કમી ગણાતી હતી, એ અત્યારે આપણે દિલ્હીએ સંપૂર્ણપૂરે આપણે દિલ્હી સોંપ્યું છે ભાજપને. ત્યારે હવે સાચો અર્થમાં વિકાસ હવે દિલ્હીનો થશે, એ એમાં કાંઈ કમી નહીં રહે. એટલે આજે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને કેજરીવાલ સાહેબનું હવે મફલક સિત્યાવીસ વર્ષ પછી છૂટી જશે. હું એમ કહીશ કે ફરી આજે દિવાળી છે ભાજપ માટે, સમગ્ર દેશ માટે આજે દિવાળી છે. જ્યારે મુન્દ્રાની અંદર, મુન્દ્રા સિટીની અંદર આજે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી, સૌ કાર્યકર્તાઓના મીઠા મોઢા કર્યા અને કાર્યકર્તા વગર દિલ્હી કોઈ દિવસ ચૂંટણી જીતાતી નથી એ ભાજપ સમજી શકે છે. ભાજપે કાર્યકર્તાઓને મીઠા મોઢા કરાવી અને દિલ્હી અને દિલ્હીનો વિજય ઉત્સવ આજે મનાવ્યો. તેમજ નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ કિશોરસિંહજી, અધ્યક્ષા રચનાબેન તેમજ પ્રણવભાઈ જોશી, સર્વે ટીમો યુવા યુવા મોરચાના હોય, મહિલા મોરચાના હોય, તમામે તમામે કાર્યકર્તાઓ સાથે રહી અને વિજય ઉત્સવ અમે મુન્દ્રા શહેર સંગઠને ઉજવ્યો.
આપ અહીં જોઈ શકો છો કે દિલ્હી તો વાત અલગ છે, પણ મુન્દ્રાની અંદર પણ ખૂબ જ ખુશીનો અને જશ્નનો માહોલ છે. અને ખાસ કરી અને દિલ્હી કે દિલ મેં મોદી એ સૂત્રને સાર્થક કર્યું છે દિલ્હીવાસીઓએ. અને અમે લોકો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના નેતૃત્વમાં ત્યાં દિલ્હી અમને જવાબદારી સોંપવામાં આવી હતી. અને ખાસ કરીને તો દિલ્હી જ્યાં કેજરીવાલ ઊભા હતા, ન્યૂ દિલ્હી, એની જવાબદારી હતી. અને ત્યાં ખૂબ જ આનંદ એટલા માટે થાય છે કે ત્યાંના કેન્ડિડેટ પ્રવેશ વર્માજી એ પણ ખૂબ સારી બહુમતીથી જીત્યા છે અને કેજરીવાલજીને હરાવ્યા છે ત્યાં. અને સમગ્ર દિલ્હીની અંદર જ્યારે ભાજપનું શાસન છે ત્યારે ખૂબ જ આનંદ, હર્ષ અને લાગણી અનુભવીએ છીએ, કારણ કે વર્ષોથી દિલ્હીની અંદર જે શાસન હતું અને અમે ત્યાં જોયું અને લોકોની જે ઉચ્ચાના હતી, લોકોની જે એક તકલીફો હતી એને અમે સાંભળી. અને આ વખતે લોકોએ નિર્ધાર જ કર્યું હતું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ નેતૃત્વના નેતૃત્વની અંદરની ભાજપ ભારતીય જનતા પાર્ટીની સરકારને જ ખોબે ખોબા મત ભરી અને વિજય બનાવવા છે. અને જે ચિત્ર આપે સૌએ જોયું અને ખૂબ જ હર્ષ અને લાગણીની લાગણી અનુભવીએ છીએ.
દેશની રાજનીતિનું કેન્દ્ર બિંદુ દિલ્હી છે. અત્યાર સુધી દિલ્હી એમાં સફળતા મળી નથી, પરંતુ હવે સફળતા મળી છે ત્યારે શું કામો થશે?
બિલકુલ, દેશની રાજધાની દિલ્હી અને ખૂબ જ કેન્દ્રની અંદર જ્યારે દિલ્હી છે ત્યારે દિલ્હીની અંદર જ્યારે અમે જોયું તો ઘણી સમસ્યાઓ છે દિલ્હીના લોકોને. જ્યારે ડબલ એન્જિનની સરકાર દિલ્હીની અંદર બનવા જઈ રહી છે અને બની ગઈ છે ત્યારે ચોક્કસપણે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે. દિલ્હીનો વિકાસ થશે એટલે દેશ અને રાષ્ટ્રનો વિકાસ ચોક્કસ થવાનો છે, આમાં કોઈ શંકા નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.